પ્રથમ વરસાદમાં આમોદથી પુરસા કાકરીયા જતા માર્ગનું ધોવાણ થયું. ભરૂચના આમોદથી પુરસા તરફ જતો માર્ગ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જવા પામ્યો છે. માર્ગ પર ઠેર ઠેર મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. આમોદ નગરમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ માટે માથાના દુખાવા સમાન આમોદથી પુરસા કાકરીયા માનસંગપુરા જવાનો માર્ગ બની ગયો છે. આમોદ તાલુકામાં ફક્ત એક જ ITI આવ્યું હોય, જેના મુખ્ય માર્ગ અને આસપાસમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકો માટે અને રાહતદારીઓ ખૂબ જ ભારે હાલાકી બેઠવાનો વારો આવ્યો છે. રોડની આસપાસ પણ પાણીનો નિકાલ ન થતા દૂર દૂર સુધી ખેતરોમાં પાણી ભરાયા હતા. વહેલી તકે મેટલ નાખી માર્ગના ખાડા પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.